મેથીના રોટલા બનતા હતા. તમે જો, વૈશાલી બનાવતા હતા મેથીના રોટલા. અને ગાઈસ, નિહલ મળતી હતી. હા, અલે આ જીતી ડાય કરાઈ ચાલી હતી. અગિયાર અને ચૌદ થાય છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને ગાઈસ, હજુ આપણે હોટલે જ છીએ અને હજુ હજુ હોટલ મોડે ઊંડી ખુલ્લી રાખી હતી, કેમ કે ગાઈસ, તમને ખબર છે અત્યારે નવરાત્રી છે. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજા મજા. આપણે બ્લોગ જોતા હોય એ મજા મજા. એકદમ સવાર સવારમાં આવી આપણે ઉઠી ગયા ને થોડું મોડું થઈ ગયું અને તમે જુઓ ગાઈસ, નિહાલ ગાઈસ રોટલું ગરમ કરશે. ગુડ મોર્નિંગ, જય માતાજી નિહાલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વૈશાલી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, તમે જો આ સાઈડ વૈશાલી લુગડો તો હતો અને તમે જો ગાઈસ, આ સાઈડ નિહાલ મારા માટે રોટલો ગરમ કરતી હતી. અને ગાઈસ, આજ મોડું થઈ ગયું, કાલથી મારે વહેલા ઉઠવું પડશે. આ મોડું થઈ ગયું નહીં મમ્મી? એ મમ્મી, પેલું લઈ જવા માટે પૈસા, પેલું નારિયેળ એવું લઈ જવાનું તમે લેતા આવશો પછી લે પેલા.
ના, અમે નહીં લાવીએ, એમાં તો લાવવાનું લેવા જવાનું.
હા, તો મને પૈસા પૈસા આપી દેજે, મને ખબર પડી જાય. તો ભાઈ, નેહા રોટલો ગરમ કરી, નેહા ચા ગરમ કરી નાખજો. કા રોટલો ગરમ કરી નાખો. જીતે, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જીજુ કરો વારામાં.
શાંતિ.
હા જીજી, અમારે ચા શીશરી ખાવા મંડી ગઈ ગાઈસ. આપણે નાસ્તો કરવાનો બાકી છે ગાઈસ. મમ્મી જોડે પૈસા લેતા હતા આપણો, કેમ કે આ જોડે નર્સરી પર ને એવું વધારવાનું છે ગલ્લા, એટલા માટે ગલ્લો ચેન્જ કરીને એટલે ગાઈસ ખાલી શ્રીફળ જ લઈ જવાનું હોય ને, બીજું કોઈ લઈ જવાનું કે પપ્પા? પૂછજો હેડો, પૂછજો એટલે એક પેર લેતો જાય, બરોબર? પૈસા દે દો, વાંધો નહીં.
હું લઈ જવું?
દિયો દિયો કામ કોક ના કહેતા.
દીવો તો પછી તેલ
હા, એ તો કહું તાનું
તેલ તેલ લઈ જવાનું, આ તેલ લઈ જવાનું, ડોલકી બોલકી લઈ જવાનું, લઈ જા થોડું.
કરું ફોન કરી પૂછજો. રૂન બધું ડોલકીમાં જ લઈ જાઉં, ફોન કરીને પૂછજો, બરોબર?
હવ
તો ગાઈસ, તમે જો સવારે મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે તો એકદમ મસ્તી નહીં રેડી થઈ ગયા. પણ ગાઈસ, નાસ્તો કરવાનો બાકી હતો અને ગાઈસ, તમે જો રોટલી ગરમ થતી હતી. થઈ ગઈ રોટલી ગરમ? આ તો ગાઈસ ખીચડી ખીચડી લેવા છું કાકા કાકા, એટલે ગાઈસ રોટલી પડી હતી રાતની, તે મેં ગરમ કરાવી. વડાપાવ એની તો ના બની આલ્યો, પણ ગાઈસ રોટલી તો ગરમ કરી. હા, એને તો ગાઈસ ખીચડી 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 કંટાળી ગયો ગાઈસ. એટલે આ તો નવું ખાવું છે, એટલે ગાઈસ મારે ને પછી મગજ જ્યું, એટલે મૂકો ના હવે મારે ને રોટલી જ ખાવી છે, સિસ્ટમ ફાળેંગે ભાઈ. તો ગાઈસ, તમે જો નિહાલ આવે એટલી જ વાર છે, રોટલી લઈ પછી ગાઈસ આપણે નાસ્તો કરી લઈએ, બરોબર? ભૂખ તો લાગી છે ગાઈસ જબરી હવાર હવારમાં. બોલો, કમેન્ટ કરજો કુના કુના હવાર હવારમાં ભૂખ લાગે છે, ભૂખ લાગે છે, ભૂખ લાગે છે.
નિહાલ આવે એટલી જ વાર ગાઈસ, પછી આપણે નાસ્તો કરી લઈએ. આ સાઈડ જો હવા હવામાં ગાઈસ લુગડો ધોવાતો હતો અને આ સાઈડ હવા હવામાં નાસ્તો તૈયાર કરી દીધો અને થઈ ગયો જેવો તૈયાર થઈ ગયો તૈયાર ને. ચટણી ચટણી રહી જાય, ચટણી બટની હોય, <laughs> ચટણી હોય. કઈ જો
ચટણી મળતી હો અમારે.
દીદી ચમ સ સારું સવાર તમ તમારે તો શાંતિ સારું એટલે બધાને સારું જોવું જોવો બસ.
સારું છે.
સવાર સવારમાં બધા સારું જોવો બસ, આપણે એટલું જ ગાઈઝ આપણે પ્રાર્થના કરીએ ભગવાન અહીં એકદમ મસ્તી ચાલે અને એકદમ સ્વસ્થ રહે બધા. અને બધા અમારા જે યુટ્યુબમાં વિડીયો જોતા હોય ને એ બધા એકદમ મસ્ત સ્વસ્થ રહે ને એકદમ મસ્ત રહે, હવા રહેવાની એકદમ મસ્ત મસ્તી પડે અને અમારો બ્લોગ જોવે એટલે મજા આવી જાય તમને. ના જો જો એ હાય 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 રોટલો છે ગરમ ગરમ, ઓય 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 ગરમ લાગે છે. જો ગાઈ નિહાલ માટે ખીચડી સ્પેશિયલ બનાવી છે આજે. મી મી વઘારી છે જીના તેલથી, આ જીથી જીથી એટલે તેલ જી.
જીના તેલથી જીથી તો ખીચડી વઘાર.
અરે બસ પોપટ નહીં, પોપટ નહીં કરવાનો અમારો. ચલો લાવો લાવો લાવો, ચા લાવો. શું કહે મમ્મી? લ્યો તાન ચા લઈ લીધો છે. એ ચા વધારે પડ્યું કદી ખોદી કાઢી એમ રેડો પાવ.
ગરમ થઈ ગયું.
હા ઠંડો થઈ ગયો.
આ ગરમ થઈ ગયું એ એ ના એટલે
ના એટલું ગોડું નહીં. આજ કહું આજ તો ગોવાડી એવું કરું. અરે પણ હાલો ના માટે હાલે હાલો પકડીને ખોલ ના બરા કશું એમ બુદ્ધિ નહીં તારા લગાડ બુદ્ધિ નહીં કાંઈ જવા શું કરવાનું?
હાલો બળી જાય ખબર પડે, ચોટી જાય હાલો.
કઈ નહીં હલા ખોલવા જાય પણ કઈ ને ખોલતું નહીં. બસ પકડ યાર, સિંહ જેવી તાકાત જોવો આ ઠાકોર સંદીપને અડાડવા માટે.
બળી પડાય હું એ
અરે કશું નહીં, આ જો લે આ સિંહ જો આને શું કહેવાય સિંહ. તમે ભાઈ હવે કશું ના થાય, ભાઈ હવે કશું ના થાય.
આના ઢોકણ કહેવાય, ના કહેવાય, એના ઢોકણું કહેવાય.
આ સિંહ છે ભાઈ, હવે કશું ના થાય. પાવા આવી ગયા પાવા જો તો ગાઈ એકદમ મસ્તી આખરો આખરો રોટલો કરે તમે જોયે આપ જ જુઓ. હમ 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 હમ
એ એટલે
બાકી દે મેં બાકી ખીચડી તું ખાઈ એ નાસ્તો તો કરી નાખે ગલ્લાનું મુહૂર્ત ચાલુ જઈને ગાઈ આપણે એ એ એ એ ચોરી નહીં ચોરી નહીં.
ચાકવા દે મને કેવું
હેલો ગાઈ આપણે નાસ્તો ખાઈ લે પછી જવાનું હોટલે. કેમ કે તમને ખબર?
કડક કડક સારું છે ને, કડક કડક સારું છે ને.
હા પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી. અંકિતભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આજે પપ્પાની ગુડ મોર્નિંગ મસાલાના હંગાત હતા નહીં પપ્પા? શું કેવું કઈ કેવું?
હા, ચા પીધો હાલ.
હા
ચા પીધો હાલ.
એવું ચા પી મસાલો ખાવો પડે.
હા,
તો ગાઈ તમે જો આપણો આપણો ગલ્લો અને હોટલ ગાઈ શિફ્ટ કરી નાખી બહાર. તમે જો એકદમ મસ્તી જેવું લાગે હવામાં ઠંડુ આવે અહીંથી પવન આવે એટલે કઈ હવામાં ઠંડુ લાગે છે એકદમ મસ્તી. પણ બપોરે જોઈએ છે જેટલો સુધી તડકો આવે છે બપોરે તાપ લાગે કે નહીં લાગતો.
અમે કઈ આપણે તો એક બે નાખો દારો ખાલી આવડા મળે આવો પણ કહીએ જ બેઠા. શું કેવું બાબા?
હમ.
હમણાં અંકિતભાઈ ખાડો કરી લેડો કઈ આપણે શ્રીફળ વધેરીને મુહૂર્ત કરી નાખે, બરોબર નહીં? ચોલ્લો જ લાવે ને એમ તો હવે મુહૂર્ત તો કરેલું છે ને કઈ શ્રીફળ વધારવાનું.
અગરબત્તીઓ પહેલા અગરબત્તી તો કરી દે, પાંચ અગરબત્તી નીચે ભરાઈ દે, પછી ઉપર નીચે વધી દે.
હમ લેડો કઈ આપણે અગરબત્તી કરી નાખીએ, પછી પેલા શ્રીફળ વધેરી, બરોબર? હા, ઓવાય તો લેડો કઈ આપણે શ્રીફળ વધેરી દઈએ. કોળા પર વધેરી ના પડતો ના આવડો નહીં એનું શ્રીફળ આપણું જાજુ બોલો. તો ભાઈ શ્રીફળ વધારી નાખ્યું છે, હવે પ્રસાદી પેલી એ કરી નાખીએ આપણે. તમે જોઈ શકો છો આપણે નવી જગ્યાએ નવું સ્ટાર્ટઅપ ચાલુ કરી નાખ્યું છે. પહેલાં અંદર હતું, અત્યારે બહાર કાઢી નાખ્યું છે અને એકદમ મસ્ત. તમે જો અત્યારે કેમેરામાં એકદમ મસ્ત બ્લોગ જબ્બર બને, કેમ કે વ્હાઇટ એંગલમાં બ્લોગ ઉતરે એટલા માટે. પહેલાં ઉતરતો તો ખાલી વ્હાઇટ એંગલમાં નતો ઉતરતો, વ્હાઇટ એંગલમાં મસ્તી બ્લોગ ઉતરે. આ તમે જો સામાન વામાન આપણે ભરી નાખ્યો, તમે જો પડીકા બડીકા લાવી દીધા અને કંઈ સાબુ બિસ્કીટ બિસ્કીટ બધો સામાન ફૂલ ભરી નાખ્યો, કેમ કે હવે આવે છે નવરાત્રી, એટલે કંઈ રાતે મોડો સુધી ખુલ્લું રાખવાનું. એટલે કંઈ તમે જો બધા પડીકા લાવી દીધા છે, હજુ અડધા એ સ્ટોકમાં પડ્યા જ છે. અને કંઈ તમે જો બધું બોક્સ બોક્સ બધા લાવી દે તમે જો. તો ગાઈસ બધું બધું માલ ટાટા કરી નાખ્યું, બધું ભરી નાખ્યું, જેમ પબ્લિક માગે ને ગાઈસ બધું ભરી નાખ્યું તમે જો. તો ચલો અમે ચા બા બનાવી દઈએ, ચા બનાવી તમને મળીએ, બરોબર? તમે જોઈ શકો મમ્મી પપ્પાને બી આવી ગયો હોટલે. અમારી મમ્મી ગાઈસ કચરો વાળતી હતી, પપ્પા મારા જો આવી ગયા ભાઈ, બધું હોટલે આવી ગયો. અને હવે સામાન વામાન જે લાવવાનો હોય પછી હું લઈ આવી સામાન અને પછી પાવ ગાઈસ હું જાય ઘરે જમવા, બરોબર? કઈ સામાન લાવવાનો બધો. હા, નોરતો ઉપવાસ ના અત્યારે નહીં પછી.
નો સોની કરવાનો તારે
આ તો ખાઈ લીધું હવાર હવારમાં, હું યાર કરો હવારમાં ખાઈ નાખ્યું, હવારમાં ગાઈસ ખાઈ નાખ્યું, પછી શું કરવાનું અર્થ? સાચી વાત ને, હવારમાં ના ખાધી હોય તો કરો, ખાઈ રોટલો કર ના ખાઈ લાગે. તો ગાઈસ જો મમ્મી કચરો મારતી હતી અને થોડો થોડો સામાન લઈ આવી હજુ જે લાવવાનો છે બધું. પછી ગાઈસ જે આપણે ઘરે જમવા માટે શું બનાવે મમ્મી આજ? ટકા બનાવે.
ટાકા.
તમે તમે જોઈ શકો તો આપણે તો આવી ગયા છે ઘરે જમવા માટે. છાશ અને ગાઈસ છાશનો મસાલો લઈને આવી ગયા. સાસોથી પણ ગાઈસ છાશનો મસાલો નતો, એટલે ગાઈસ હું લાવ્યો સ્પેશિયલ છાશનો મસાલો. છાશનો મસાલો ઘરે તો આપણે આવી ગયા. રોટલા બને બાકી છે હજુ?
અડધા બને અડધા.
અડધા બને અડધા બાકી છે. નેહાલને ખબર નહીં પડી, જલ્દી બનાવીએ આપણે. ના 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 આ આવી ગયો પાછો.
આ પોણી કાઢ્યા બધે.
તો લે ફેમિલી ઘરે આવી ગયા. છાશનો મસાલો નાખી દો ને એટલે નાખવાનો આપણે ભરી દેવાનું યાર, તમે કેમ કરો? અને કદી વાર ફીટ બી મેલ્યા ચા ઠંડી થાય યાર, ફીચરમાં મેં કોણ યાર સંદીપભાઈ તમે એવું યાર શું બનાવ્યું આજે?
તે ક્યાં બટાકો એ ક્યાં મગ? હું સાચું કહું ગાઈસ, તમને બટાકા બનાવ્યો ગાઈસ. ગાઈસ હમણાં જ મારે ત્રણ દાડો શાકમાં જોતી એટલે બટાકા જ હોય, કો તો બટાકા ફુલેવર અને પેલું કો તો બટાકા ડેટો. શું કહો?
તારે બનાવે તો બટાકા લેવા.
કાલની પમદાર નતો બનાવ્યો અહીંયા બટાકો ડેટો, અને કાલનું બનાવ્યું હતું બટાકા આજ. હા, ફુલેવર.
ફુલેવર કાલ તો ફુલેવર અને બટાકા, પછી હોજે ફુલેવર.
હમ હા, ઈ મીયા બટાકા તો હોય જ બધા બધા. એટલે તું મને જાય રાખો રાખો સ્પેશિયલ બહુ બોલતી ને ભમાઈ જાય હમણાં પછી.
તમે હાલ આયા
હા, એ રોટલા ફટફટ. ઓહો, આવડે તો નહીં બનતા, કલાક પછી એક રોટલો બનતા બનતા બોલો.
નહીં આવડતા?
આ શીખવાડું પડશે દીકરા આપો.
કેમ શીખવાડો તમે?
તો કઈ આ સાઈડ નેહલ રોટલા બને છે, આ સાઈડ બેસો અભી રોટલા ચડાવે છે, અને આપણે તો આવી ગયા અગિયાર ખાવા ગાવા જમવા ગાવા ખાવા ખાવા.
જમવા. શ્રાવણ તો ચાલુ થઈ જાય નવરાત્રી.
હા, વાત નવરાત્રી ચાલુ ભમમ ભમ.
ચોકન જવાનું ગરબા ગાવા? ચોય નહીં, ચોય નહીં.
આ તો જવાન પાંચમાં ચારમાં બધા ફરતા ફરતા પેલી નવરાત્રી અને નેહલ.
અમાર લઈ જવાનું ને.
હા હા, નેહલ લઈ જાય, નેહલ ત્યાં ગા લઈ જાય, બરોબર ને?
અમને તો તમે કોઈ લઈ નહીં જતા. તમે તો તમે તો તમે તો તમે તો તમે તો તમારા ભાઈબંધો અંગાત જવા દેવામાં.
આની લઈ જાય એ બસ પાક્કું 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 લઈ જાય, પાક્કું લઈ પાક્કું લઈ જાય. ભાઈ બંધ અંગા તો કઈ જવું જ પડે ને, જે ભાઈ બંધ અંગાત મજા નહીં ગાઈસ, કોઈ અંગાત મજા નહીં. કમેન્ટ કરજો, બંધ જા કોણ કમેન્ટ કરજો ગાઈસ, કોણ કોણ ભાઈ બંધ અંગાત ભાઈ બંધો કતો જવાનું જ હોય ને તાનું વળી હું કેવું ભાઈ બંધો કમેન્ટ કરજો.
ભાઈબંધ પેલા, બીજું બધું કોઈ નહીં.
હા ભાઈ બંધો પેલા પછી બીજું બધું લે રોટલા બની લે ફટફટ. મને કહે ફક દઈને કોમમાં આવી ખબર ભાઈ બંધો એક ખાલી ફોન જ કરવાનો લે ભાઈબંધ આપણા પેટ્રોલ પતી ગયા ફક દઈને આવી જાય ગાઈસ. તો ગાઈસ ટાઈમ અગિયાર વાગવા આવી ગયા, ફોન બોન ચાર્જિંગમાં મૂકી એવું નહીં કહેતો હું ખવડાવું છું, હું તો ના પાડું છું. એટલે ગાઈ જો આવડું લીધું અને પાછો મારો આપણો ઉપાધિ કરી દીધો. તો ગાઈ નિહાલ આજ નવરાત્રી જાવ એટલે નિહાલ કે મને નવરાત્રી ગાવા લઈ જવું, હું હાલ લઈ જઈશું છેલ્લા નો અર્થ
ઓ
વિક્રમ ઠાકોર આવે એટલે જોવા લઈ જાઉં.
અમે તો ઘેર ગઈ લઈશું તે નહીં યાર.
હા
પછી તો અમે અમાર જાતે જ ના જઈએ જોવાથી તમારા અંગાત આવીએ
પેલું ચાલુ કરીને જઈ લેવાનું.
અરે યુનિયર આવડું મોટું મેં હોમ થિયેટર મંગાવ્યું છે ને વગાવ તમને ભમમ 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 તમ મોજ કરો કેવું ફેમિલી તાનું વળી રોટલા બનાવે ને તો દેખા જાયગા જોગા.
અમે ઘેર.
તો નવરાત્રી આ દે હજુ આવી નહીં,
નવ આજુ હતા ત્યાં તમે
આજ નવરાત્રી નહીં, આજ નવરાત્રીનો પહેલો દિવસ છે, આ તો શરૂઆત થાય આજ તો. પાંચ દાડા પછી એકદમ મસ્તી રંગ જોમ છે ખબર તને પહેલા દિવસ.
અહીંયા ના ગામડામાં તો પાંચ દિવસ પછી જવા દે નહીં બધા.
હમ
રંગ તો તમારો જ ગમેલો.
અરે મી ચો તૈયાર છે, મારે તો કોઈ લુગડો નહીં લાવે, હું તો આ તો ગાઈ.
એ આજ આજ ગાઈસ છે નવી નવી ટી-શર્ટો પહેરી હતી, કોઈ દાડ નહીં પહેરતા.
અલે આવું કેવું ગાઈ મારો ભગવાન. હે તો ગાઈ તો હું બધો કપડો નહીં લાવ્યો નવરાત્રીમાં, કુર્તો આપો એવી રીતે એવું હતું કુર્તો કુર્તો લાવીએ ગા બાજે, પણ કઈ આપણે કશું લાવે જ નહીં નવરાત્રી બોલો. અને ત્યાં કે કે રંગ તમે જો મારે મારે શું કેવું ગાય, મારે બાગવાન થઈ જાય હમણાં બહુ હું લોબુ કરવા જાય ને તો કઈ બાગવાન થઈ જાય, એટલે મારે કશું બોલ્યા જેવું નહીં હવે.
પપ્પાનો કુર્તો પપ્પાનો કુર્તો પહેરવું હોય તો
અલે હો, પપ્પાનો કુર્તો ફિટિંગ કર્યા દો ના ચા તો કલરિંગ આલી, કલરિંગ બહુ.
નહીં, નહીં કલર
કયો પોપટી કલર વાદળી
વાદળી જેવું મસ્ત લાગે તમને આઈડિયા ફિટ.
ફિટિંગ કર્યા તો હું ગા દો ચાલે કાર જા દે મને બોલ્યું ને.
આવ જજે ચાલ. હા બાપા, કુર્તો પહેરીને જ જવાનો.
અલ્યા એ કમા કઈ એ કોક જવાય મને તો કુર્તો પહેર્યો તો પહેરે નહીં ગાય ગયું કુર્તો. કમેન્ટ કરી ચો આવો લાગે ના લાગે તો લેડા ગાય જાના વિરોધ થશે પછી બહુ મોટું ભાગવાન થઈ જશે. અત્યારે કોઈ વાત કરવી નથી. આપણે રોટલા બનાવી દેજો, પછી જમીન આપણે જવાનું છે, ખબર હોટલ લઈ જવાનું છે. ચલો ગાય, થોડી વાર તમને મળીએ ફેમિલી. તમે તમે જોઈ શકો છો કે ફેમિલી આપણે જમવા બેસી ગયા. છાશનો મસાલો, પાપડ અને ગાય બટાકાનું શાક અને મરચું બી છે ને હલે મરચું ખાવાનું છે. આ ખોલજે હરી કાલ પારો. અરે યાર, ગળાને બહુ બગાડી દીધો. ઓક દારો નોમ મારું એમ લાય. ગાઈસ, બટાકાનું શાક ખાઈ લો ગાઈસ, બટાકાનું લે. આ સાસ મને બાજુમાં મસાલા બાજરી માં
લુગડો ડોલમાં ભરીને મેલ દે. ખબર્યું? લુગડો ડોલમાં ભરીને મેલ દે. લુગડો ડોલમાં ભરીને મેલ દે.
જોરથી બોલો, બે રીસઈ નહીં સંભળાય. લે ગાડી આખું લે, ગધી નાખું એમ બોલજો.
થોડું રહો બટાકાનું. હમ
બધું ખાવાનું હોય લે તો લે ફેમિલી.
તમે બધું લીધું?
ઓવા બધું લીધું, તને ખાવ બધું બધું ખાવું હું જો.
તાન તો રહો રહો લે હે.
ભગવાન મૂળ છે લાગે આજની હાલ ન લાગે ફૂલ.
મારચા બાબાનું.
હા તો બસ તાન તો લેડા ફેમિલી જમી લઈએ. રોટલી છે ઘઉંની. ચલો કાંઈ જમી લઈએ, જમીન તમને મળીએ બરોબર. આપણે ચલો ભૂખ લાગી છે, પહેલાં જમી લઈએ બરોબર. ટીવી બી જોઈએ. ત્રણ અને પિસ્તાલીસ આવે છે અને તમે જોઈ શકો તડકો તો ગાઈસ થોડો થોડો આવે છે, પણ એકદમ મસ્તી લાગે છે. પવન ચાલુ એટલે કાંઈ તડકો ના લાગે. તમે જો તડકો તો ગાઈસ આવે જ છે અત્યારે અત્યારે સુધી, નકર ત્રણ વાગે તો ખતરનાક તડકો હતો. પણ ગાઈસ આપણે તો તો બેઠા હતા અને ચા બા બનાવી લીધી છે. હવે ગાઈસ તમે ચા બા બનાવી ખાલી પીવાની જ છે. તો ચલો ફેમિલી, થોડો ઘરા ઘા પતાવી દઈએ બધો, પછી કઈ ચા પીએ બરોબર. બી ચા લઈ લીધી ને આપણે બી ચા પીતા. તમે જો ગાઈસ, નવરાત્રીની તૈયારી થવાની ચાલુ થઈ ગઈ છે. તમે જો ગાઈસ, આમાં લાઈટો ને એવું બંધાય છે. આ સાઈડ બી લાઈટો ને એવું રાતે તમને બતાવ્યું બરોબર કે કેવી લાઈટો લગાવી છે. આજ પહેલો દિવસ છે નવરાત્રીનો અને આપણે તો ચા પીતા હતા. અને તમે જો આજ નવરાત્રીનો પહેલો દિવસ છે ને આપણે મુહૂર્ત કરી નાખી દીધું બાય. તમે જો એકદમ મસ્તી એકદમ મસ્તી પવન આવે તો જવાની જરૂર ના પડતો, કારણ જો ઠંડો પવન એટલે તો જવાની જરૂર જ ના હોય. તો બેહવાનું નહીં, એ ગલ્લામાં બેસી એકદમ મસ્તી ગલ્લામાં બેઠા બેઠા એકદમ મસ્તી પવન આવે એટલે કાંઈ તો જવાની જરૂર જ નથી. તમે જો કઈ આપણે તો હોટલે હતા ને એકદમ મસ્તી ચા પીતા. તમે જો વ્યૂ કેવું એકદમ મસ્તી લાગે ઢેન ઢેન જો. અને નવરાત્રીમાં ગાઈસ મજા આવશે, વીડિયો જોતા આવજો, મજા આવશે નવરાત્રીની. બતાવો તમે ભાઈ ચાણી ચુસ્કી લે છે ગાઈસ. પાંચ વાગ્યા કેટલા લાગે ખબર નહીં ગાઈસ, પાંચ વાગ્યા મમ્મી પપ્પાને આવે નહીં. તો ચલો તમને ચા બાપીને પછી તમે મળીએ બરોબર. એટલે ઘરે આવે તાર તો ગાઈસ તમે જો શું બનતું હતું ગાઈસ, તમે જુઓ મેથીના રોટલા બનતા હતા. તમે જો વૈશાલી બનાવતા હતા મેથીના રોટલા. અને ગાઈસ નિહલ મળતી હતી. હા, અલે આ જીતી ડાય કરાઈ ચલી હતી.
મારે તો ઓટી કાઢવા.
અલે આ કાર, અલે આ હા જીતી જીતી.
દિવાળી નાઈ તાણ કોઈ
દિવાળી આવી દીધી, દિવાળી આવી કે ગરબા ગા જવાનું. તો ગાઈસ તમે આ સાઈડ નિહાલ રોટલા બનતી હતી મેથીના. એટલે આ તો હવારે બનાવવાના હતા યાર,
હવે ના બનાય બધું
હવારે તો જ મજા આવે.
મેથીના રોટલા, ફુલેવાનું શાક અને ખીચડી. તમારે બે રોટલી મેં દઈ ખાવાની પણ વધી એને ગરમ કરી દેવાની થઈ ગયું.
હા તો વાંધો નહીં. ચાલો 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 ચાલો. તો ગાઈસ તમે જો આ સાઈડ તો ગાઈસ મેથીના રોટલા બનતા હતા. હવાજે હે હે પંચી એક દાય એક દાય જેવું જોઈ. તો ગાઈસ આપણે આવી ગયા હતા ઘરે જમવા અને ગાઈસ મમ્મી પપ્પાને આવી જ પાછળ. તો ગાઈસ મમ્મી પપ્પાને પાછળ આવી એટલે ગાઈસ તમે જુઓ પછી આપણે બનાય બનાય ફટાફટ બનાય ડેન ડેન. તો ગાઈસ આ સાઈડ જો ભાઈ સબી ચરવી, આ સાઈડ નિહાલ ગાઈસ બનાવો. તો ગાઈસ
બાર બાર મહિને દિવાળી રે આવી.
તો ગાઈસ આજ તો ગાઈસ ઘરે આવ્યા પણ ગાઈસ ઉતાર છે, હોટલ ખુલ્લી છે. અંકિત બી આવ્યા છે, પાછી જવું જવું પછી ગાઈસ આપણો હોટલે જમીન પછી જવાનું છે ગાઈસ આપણો હોટલે. અને તમે જો ગાઈસ આજ બનાવે છે ગાઈસ, અરે રે જબ્બર શાક બનાવે છે ભાઈ. આહા રોટલા ચાલે એવું શાક છે. અને ગાઈસ તમે જો ખીચડી છે અને આમાં ગાઈસ છે ને ફુલેવરનું શાક છે, જો કેવું દેખાય છે, જબ્બર શાક બનાવે છે આ પપ્પા યાદ થઈ યાર. તો ગાઈસ મમ્મી પપ્પાને બી આવી ગયો ગાઈસ હંગાત હંગાત ધ્યાન દે ને ખોલું. હા તમે મમ્મી પપ્પાને આવી ગયો ગાઈસ, રાખી દો ને ગાઈસ. તમે મમ્મી પપ્પાને બી આવી ગયો ઘરે.
એ લુગડો તો હવારમાં
હવા છો યાર એની મેં રાખ્યો અંકિતે.
મેં કીધું કે લુગડો લાયા કારણ કે
તને યકીન કરજો.
લેડો ગાઈસ મમ્મી પપ્પાને બી આવી જાય ઘરે જમવા માટે. પછી ગાઈસ જમી લઈએ, પછી જમીન પાછા જઈએ ગાઈસ આપણે હોટલે. આ તો ગાઈસ હોટલ ખુલ્લી છે એટલા માટે ગાઈસ મેથીના રોટલા બનાવે છે મસ્તી. પછી જમીન ગાઈસ આપણે જઈએ ફેમિલી આપણે જમી લઈએ. તમે જો ગાઈસ આપણો બ્લોગ ચાલુ હતો. થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું. થોડી તો વાર લાગે જ ના શું થયું શીખર? એ તો થોડુંક આગળ પાછળ થઈ ગયો, થઈ ગયું કમ્પ્લીટ. એટલે પેલો આગળનો ભાગ જ એવો હતો લાગે. એમાં જ હું ગાઈસ છે મારો બ્લોગ આજે આવો. તો લેડો ગાઈસ જમી લઈએ આપણે અને પછી જમીન જઈએ ગાઈસ હોટલે. તો ગાઈસ થોડુંક કામકાજ વધારશે એટલે ગાઈસ ફટાફટ જવું પડશે. જો ગાઈસ ફુલેવરનું શાક છે અને ગાઈસ તમે જો મેથીના રોટલા છે. ડીશ લાવજો મેથીના રોટલા કાઢવા માટે.
તો લેડા ફેમિલી જમી લઈએ ભાઈ, જમી તને મળીએ, બરોબર? જો ગાઈસ મમ્મી જમવા બે ગયા તો પપ્પા ગાઈસ જમવા બે ગયા હતા અને ગાઈસ નિહાલ બે ગઈ હતી. જમી લઈએ ગાઈસ આપણે. ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો રાતના વાગી રહ્યા છે. તમે જો અગિયાર અને ચૌદ થાય છે, અગિયાર અને ચૌદ થાય જો બધા અગિયાર અને ચૌદ થાય છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને ગાઈસ હજુ આપણે હોટલે જ છીએ અને હજુ હજુ હોટલ મોડે ઊંડી ખુલ્લી રાખી હતી, કેમ કે ગાઈસ તમને ખબર છે અત્યારે નવરાત્રી છે, એટલા માટે ગાઈસ આ બે સોસાયટી નવરાત્રી થાય છે. તમે જુઓ અંકિતભાઈ ચમ છે?
મોજે દરિયા.
આ તો ગાઈસ અમારા અંકિતભાઈ બે અમે બે હતા અને સાનું સામાન બધું આ યાર ઉટકાર અંકિત ઉટકાર ઉપર ઉટકાર મોટા તો
ઉટકાર આવવાની યાર, આપણે સોસાયટી વાળા ઘર જેવા, એટલે નાસ્તો આવી જાય આપણા માટે.
હમ નાસ્તો આવ્યો કઈ, નાસ્તો આવ્યો તો વડાપાવ ખાધો, વડાપાવ વડાપાવ. તો ગાઈસ તમે જો સામાન બધો પડે તો કઈ સોસાયટી અચાનક કહે કે ગલ્લો ખોલો રાખો મોડલ નહીં કઈ આપણે ખુલ્લો રાખે તો અમે કઈ ધંધો તો અમે આપણે ખુલ્લો રાખવાનો હતો નહીં અંકિતભાઈ. અને ગાઈસ સોસાયટી આવે છે બે બાજુ ગાઈસ નવરાત્રી થાય છે એટલે ગાઈસ આ સાઈડ તો ગલ્લો નહીં, એટલે ગાઈસ આપણે મોડલ ચાલુ રાખીએ. તમે જો માલ બી ગાઈસ સ્ટોકમાં જ ભરી રાખ્યો હતો, પાણીની બોટલો બે બે લાવ્યા હતા, સિગરેટો બિગરેટો બધું ખાસું જ્યું ગાઈસ આજે. આ તો મારે બ્લોગ એડિટ કરવાનો બાકી છે, પણ તમે આવો નવો સપોર્ટ બનાવજો અંકિતભાઈ. ચલો ગુડ નાઇટ.
Good night.
તો લેવાના ફેમિલી ગુડ નાઇટ, મળીએ કાલ નવો બ્લોગ નવો દિવસ. તો આની ચેનલ પર આવો તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા આવજો. મળીએ કાલ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.